પૂર્ણિમા ના દિવસે એક સાથે બની રહ્યા છે અઢળક યોગ, કરોડપતિ બની રહ્યા છે આ રાશિના જાતકો. જોઈ લો તમારી રાશિ તો નથી ને? હિન્દુ ધર્મમાં બુદ્ધ પૂર્ણિમાના તહેવારનું વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે અને આ વખતે બુદ્ધ પૂર્ણિમા 23મી મે 2024ના દિવસે ઉજવવામાં આવશે. એટલું જ નહીં, આ દિવસે ભગવાન બુદ્ધની પૂજા કરીને તેમના આશીર્વાદ મેળવી શકાય છે. પરંતુ આ વખતની બુદ્ધ પૂર્ણિમા ખૂબ જ ખાસ રહેવાની, કારણ કે આ દિવસે 5 મોટા સંયોગ બનવા જઈ રહ્યા છે, જેને કારણે કેટલીક રાશિઓના અચ્છે દિન શરૂ થવા જઈ રહ્યા છે. તો આ રાશિના જાતકોને આર્થિક ફાયદો થવાની સાથે સાથે દરેક કામમાં સફળતા પણ મળી રહી છે. એવું કહેવાય છે કે આ દિવસે જે કોઈ પણ સાચા મન અને ભાવથી ભગવાન બુદ્ધની પૂજા કરશે એમને ભગવાન બુદ્ધની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે અને એમની તમામ મનોકામના પૂરી થઈ રહી છે. સૌથી પહેલાં તો જાણીએ કે આખરે કયા છે આ 5 દુર્લભ યોગ છે કે જેને કારણે અમુક રાશિઓનું સૂતેલું ભાગ્ય જાગી જશે. જ્યોતિષશાસ્ત્ર મુજબ બુદ્ધ પૌર્ણિમા પર સર્વાર્થ સિદ્ધિ યોગ, શિવ યોગ બની રહ્યો છે. આ સાથે આ દિવસે ગુરુ, શુક્ર અને સૂર્યની યુતિથી ત્રિગ્રહી યોગનું નિર્માણ થઈ રહ્યું છે. ગુરુ અને સૂર્યની યુતિથી ગુરુ આદિત્યથી યોગ બની રહ્યું છે. આ ઉપરાંત ગજ લક્ષ્મી અને શુક્ર આદિત્ય યોગ પણ બની રહ્યો છે. આ શુભ યોગમાં કરવામાં આવેલા કામમાં સફળતા તો મળે જ છે, પણ એની સાથે સાથે સફળતા પણ મળી રહી છે. બુદ્ધ પૌર્ણિમાના દિવસે શનિની કૃપાથી આ રાશિના જાતકોના સારા દિવસો શરૂ થઈ રહ્યા છે. આકસ્મિક ધનલાભ થઈ રહ્યો છે. માન સન્માનમાં વૃદ્ધિ થઈ રહી છે. નોકરીમાં પણ સારો એવો લાભ થઈ રહ્યો છે. વેપારીઓને પણ નફો થઈ રહ્યો છે. આર્થિક સ્થિતિમાં સુધારો જોવા મળશે. બુદ્ધ પૌર્ણિમા પર એક સાથે બની રહેલા આટલા બધા શુભ યોગને કારણે આ રાશિના જાતકો માટે પણ અચ્છે દિન શરૂ થઈ રહ્યા છે. રોકાણ કરવાથી ફાયદો થઈ રહ્યો છે. કામના સ્થળે પદોન્નતિ થઈ રહી છે. પરિવારમાં ખુશહાલીનું આગમન થઈ રહ્યું છે. તો આવો જાણીએ આ વિડીયોમાં કઈ છે રાશિ. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે બુદ્ધ પૌર્ણિમાનો દિવસ ખૂબ જ લાભદાયી સાબિત થઈ રહ્યું છે. શનિની આ રાશિના જાતકો પર વિશેષ કૃપા રહેશે. ખર્ચ પર નિયંત્રણ રાખો. લાભ જ લાભ થઈ રહ્યો છે. કરિયરમાં નવી નવી ઊંચાઈઓ પ્રાપ્ત થશે. પ્રગતિના નવા નવા માર્ગ ખુલી રહ્યા છે. કુંભ રાશિ. બુદ્ધ પૌર્ણિમા પર બની રહેલા યોગને કારણે કુંભ રાશિના જાતકો પર જોવા મળી રહેલી સાડી સત્તીની અસર ઓછી કરશે. રોકાણથી પણ લાભ થઈ રહ્યો છે. તમારી વાણીથી લાભ થઈ રહ્યો છે. કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે.
જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.